મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબી મહાનગરપાલિકા બની અને એક વર્ષથી વધારાનો સમય થઈ ગયો છે, ત્યારે હજી પણ ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં પ્રાથમિક સુવિધાથી વંચિત હોય છે. ત્યારે મોરબીના વિસીપરા જે વિસ્તાર છે, જે વિસીપરા મેઇન રોડ છે, તે મેઇન રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી આ ગટર જે છે તે છલકાતી હતી મેઇન રોડ ઉપર જ. ત્યારે આ ગટરનો નિકાલ માટે મહાનગરપાલિકાએ અહીંયા પાઇપલાઇનનું કામ તો કર્યું છે, પરંતુ પાઇપલાઇનનું કામ કરીને યોગ્ય રીતે બુરાણ ન કરતા આ રીતે ફરીથી જે છે અહીંયા ખાડા પડી ગયા છે અને ખાડાના કારણે જે પાઇપલાઇનનું કામ પણ જે જેવી તેવી રીતે કર્યું હોય તેના કારણે અહીં આ જે ભૂગર્ભ ગટર જે છે તે પણ અહીંયા ઉભરાઈ રહી છે. આ ઉપરાંત અહીંયા જે પાઇપ જે છે, વધારાના પાઇપ પણ અહીંયા મેકી દેવામાં આવી છે. ત્યારે આ અંગે રહેવાસીઓનું સ્થાનિક જે છે તે શું કહેવું છે તેના વિશે જાણીએ.
આમાં જે રહે ને આખી આખી વિપુલભાઈ લાઈન નાખવાની હતી એને. આ બધે પાઇપ રે અહીંથી માંડી ઠેઠ વાં સુધી આ ખોદેલું છે, જુઓ તમે, છે ખોદેલું, પણ કાંઈ કામ કર્યું નથી. એક પાઇપ નાખીને વયા ગયા. આમ થોડું હાલે? એની હિસાબે આ તકલીફ થાય છે. આખા પાઇપ આવેલા છે ઠેઠ વાં સુધીના, અહીંથી અહીંયા સુધીના, તો નાખ્યા કેમ નહીં? જોઈ લ્યો, ઠેઠ સુધી ખોદેલું છે કે નાખ્યું નથી. આ રીતે કામ હાલે? પેલા હતા એ કે અમારા માણસો આવશે આવશે, પણ કોઈ આવતું નથી, કોઈ ધ્યાન દેતું નથી. એકવાર કોન્ટ્રાક્ટરને ફોન કર્યો હતો તો એ કે અમારામાં ન આવે. આ ઉડાવ જવાબ દે તો શું કરવાનું? આનો અમિતસિંહ પરમાર. આ છેલ્લા દોઢ મહિનાથી આના તકલીફ છે. પહેલાં પાણી ઉભરાતું હતું, પછી આ લોકો ગટર રિપેર કરી ગયા, પણ કોઈ જાતનું રિપેર કર્યું નથી અને સતત આ બધી વસ્તુના આ માણસો હેરાન થાય છે. રોજના બે માણસો આમાં સલવાઈ જાય છે, રોજના બે વાહન મોટા મોટા અંદર હલવાઈ જાય છે, રોજનો એક વ્યક્તિ અંદર ફરે છે પર ડે. અને આને આ વસ્તુ બધી આ લોકો મૂકીને વહી ગયેલા છે. એના હિસાબે ટ્રાફિકનો પ્રશ્ન એટલો થાય છે. આવેલ છે, દોઢ મહિનાથી આના પોઝિશનમાં મૂકીને વયા ગયેલા છે આ લોકો. રોજ સાંજે એટલો ટ્રાફિક થાય છે કે ઠેઠ વીસી પ્રાંગ ઢાળ સુધી પહોંચી જાય છે અને આમ મસ્જિદ રહીને ત્યાં સુધી પહોંચી જાય છે.